જો આ શેનો પ્રભાવ છે કહું? નાગ મારેલો છે ગોગોદેવ
ના ના, કોને માર્યા હતા?
તમારી જગ્યામાં જ. આભાર આભાર, અવાજ
આમાં મારે આજે.
હા bro.
બંધ થઈ જા. હવે તને મારે કહેવું જ પડશે જઈને. તે છેક રેલવે ક્રોસિંગ જેવું કંઈક આવ્યું.
રેલવે ક્રોસિંગ, રેલવે ક્રોસિંગ છે ભાઈ.
આ પાટા છે શું છે? આ રસ્તો છે શું છે?
પાટા છે.
હા, બજારમાં છે ને.
શું છે
મજા.
રેલા પાટા છે.
અહીંયા? તું બોલ જલ્દી, નકર રહી જશે બધું ભગવાન ઘેર.
ના, રેલા પાટા.
આ તો તને એટલે નિશાન આલ્યું કે કોઈક રેલમાં કપાયેલું વ્યક્તિ મન મળ્યું.
હાચું માં, હાચું.
કોણ કપાયું તું?
એક તો મારો દીકરો કપાણો હતો.
તમારો
હા, મારો દીકરો.
એક વાનો ભાઈ.
રેલવેમાં કપાઈ ગયા?
હા.
હા, અને એક અમારો ભાઈ કપાણો, બે કપાણો.
બીજું કોણ? એ કમા.
હવે તું એવું કે નાગ નહીં માર્યો, બોલ હેડ.
મામા.
કાળું તલવાર મને જુઠ્ઠી પાડે એટલે મને બહુ ચીડ ચડે, પણ તમને જુઠ્ઠા પાડ્યા વગર ના રહો.
ના માં જાય જૂઠા ના નહીં પાડે.
લે હવે બોલ.
માં 15 વર્ષથી ખૂબ હેરાન હેરાન થઈ જાય બાપા.
હા, જેને બહુ ભુવા કર્યા હોય ને એને ઇન્ટરેસ્ટ હોય, બોલે ના બોલે છે કે 25 ને 500 ભુવા હવા મહિનો 6 મહિના બોલી બોલી થાકે હોય, ના થયું હોય ને એટલે મારા જેવી જાગતી માતા પર વિશ્વાસ ના આવે.
સાચું માં.
હાચું માં, હાચું.
જેમ કે બધી જગ્યાએ દગો ખાધેલો માણસ હોય ને એનો ભરોસો બે.
નહીં.
પણ હું સોલંકી પેઢીની રોમવાળી khunkhaar meldi છું. ભરોસો ના બેતો હોય ને તો પકડીને બેહાડું એ માતા.
સાચું સાચું.
હાચું માં, હાચું.
મામાની.
એ ટ્રેનમાં કપાયેલો મને વ્યક્તિ મળ્યો એટલે તો મારો ભગવાન બતાવે છે કે જે ઘેર જયેલી સીધી પાટા પર ચમ લઈ ગયો મારો ram. હું વિચારું ખારું આ ટ્રેનમાં ચમ મારો ભગવાન લઈને આવ્યો, અને ખાલા ખબજરો વાળો રસ્તો હું કહું છું કરો મારો પગ લપસ્યો યાર,
હાચું માં, હાચું માં, હાચું.
સાચું
કે કોરિયા બોરિયા લગાવેલા બધું નહીં.
હાચું.
હવે ત્યાંથી એ રેલવે પાટાએ જઈને એટલે જે કીધું ને વ્યક્તિ મળ્યો, એ તારો દીકરો જે કપાયેલો ને મને રેલવે મળ્યો,
હાચું માં,
સાચું
અને એ તારી ઘરની ચામુંડ માતા ઘેર બેઠી, અને ચામુંડ માતા એવું બોલી કે એ દીકરો હજુ તે રેલના પાટામાં ભટકે છે ને એટલે આની ઓતેડી કકડે હું meldi આવું કહું.
હાચું માં, હાચું માં, હાચું હાચું.
સાચું.
ચામુંડ માતા.
ચામુંડ માતા છે.
તો એ ચામુંડ માતા બોલી અહીં કશું નહીં, તું એ જા પેલા જા ટ્રેનના પાટે જા, એક એનો મારો એક દીકરો એ ટ્રેનમાં પાટે ભૂત થઈને ફરે છે, પણ આના કશું કરવા વાળા નહીં, એના બેહાડવા વાળા નહીં, એના પૂજવા વાળા નહીં, ઉપરથી એના દીવા કરી નારિયેળ કરી એના કેટલી વાર વાર્યા હું meldi આવું કહું.
હાચું માં, હાચું. હાચું હાચું. હાચું માં, હાચું.
એટલે તમારી ચામુંડ માતા વધારે ખીજાઈ કે આ બધા તો જીવતા છે, પણ જે મરી ગયેલો છે ને એ રખડે છે, રોવે છે, પણ એ જાતે તો લગીન લેવા ના જાય તો લગીન ચામુંડ માતા લાઈન નાખે, કેમ કે એને લાઈન બેહાડવું એને પૂજવું એ તમારું ધર્મ છે, ચામુંડનું નહીં.
હાચું માં, હાચું માં, હાચું.
સાચું સાચું.
હાચું માં, હાચું.
કદાચ એ ડોહાનું એ ભુવાનું ધર્મ આ પેઢી અપનાવી લે. એક ચહેર માતા હુંધી મન માતાને દેખાય, પણ તમે જોડતા નહીં.
માતાનું.
ના ના માં નહીં જોડતા.
આ તારા બાપની ચહેરા એ ગોળા હું meldi આવું કહું છું.
મામા.
હશે માં.
એ ચહેર કદાચ ગોડામાં રાખતા કડું પહેરતો તારો દાદો, અને કડુમાં દોરામાં રાખતા ચેહર માતા, અને ચેહર માતા કોઈ ભુવા જોડતી લાયેલા ઘરમાં પૂછતા, અને આજ વસ્તી એવું કહે છે કે અમે જોડતા નહીં, તો ભાઈઓ એને ધૂણાઈ છે તમારા ઘરમાં.
માં.
જોડાઈ છે માં.
માં
જોડ.
તો વારી વારી 17 વાર મેં લઈ આયા.
હાચું હાચું.
તો એમ કઈ માતાઓ જાય નહીં. પણ જો કદાચ આટલી ઊંધી વાત કરતી હોય ને, તો પહેલી વાત તમારો જે કપાઈ ગયેલો પૂર્વજ છે એને લાઈન બિહાર દો, એને પૂછવાનું ચાલુ કરો. પણ જેટલા ઘેર દીવા કરશો ને એટલા વિઘ્નો તમારે વધારે પડશે, આવું લખી રાખો. આવું કહે છે કે માતાજી દીવા હારું કરવા દીવા કરીશું ને વિઘ્નો ચમ પડશે? તમારા ઘેર આટલા ને આટલા ખીલા માર્યા છે, આટલી ને આટલી ચોકીઓ મારી છે, આવા નવા નારિયેળો દાટ્યા છે, કોઈ વિધિ એવી બાકી નહીં તમે નહીં કરી.
હાચું. બરાબર.
હાચું માં હાચું.
દરગાહ ઊંધી મુસલમાન ઊંધી તમે નહીં બાકી રાખ્યા.
હાચું હાચું.
હા માં બુજો
તમે તમારા ઘરમાં પીર નહીં લાયા, લીલું કપડું બોધ્યું, ઘરમાં દરગાહનું પાણી છોટ્યું, મેલડી આવું કહું.
બુજો માં મુમાં જો માં હાચું.
હા, જો તમારે
બુજો બુજો.
એટલે એ ચામુંડ માતા કહે છે કે હમણે ઘર અભડાયું છે, બધી જાત જાતની માતાઓ ભેગી કરી.
હાચું માં
અને જો એ તારું કબ્રસ્તાન આવો રોડ ઉપર તમારા રસ્તે ઘર જાવ ને, એ પેલા કબ્રસ્તાન આવો, કબ્રસ્તાન થી પછી આમ તમારો રસ્તો જાય.
હાચું માં હાચું.
આવક નહીં વચ્ચે કબ્રસ્તાન, એક દરગાહ જેવું છે, પાછળ કબ્રસ્તાન છે.
આવે હાચું માં.
તારા ગામમાં ટોપી વાળા નહીં અને તારા નજીકમાં જ રહે છે.
છે માં છે.
જો
શ્રે મારે
હાચું હાચું.
હા શું ખોટું?
હા,
મારે.
જો આટલે ઊંધી જોઈને આવી હોય ને તો તારી ચેહર કોઈ ખોટી ના થાય. હું મેલડી આવું કહું.
માં અમારે 6 વીઘા જમીન 15 વર્ષથી બતાવી લીધી નોમે અમારે.
અરે ગોડા બથાઈ પણ બથાઈ બથાઈ ચમ આ માતાઓએ કર્યું છે બધું.
સાચું.
હાચું માં.
બે બે આત્મહત્યાઓ થઈ, એક નોની બહાર મરી જઈ જઈ કે નહીં, એક બઈ જઈ, એક ભાઈ ભાઈ ઉંમર નહીં બહુ, 30-35 વર્ષની એક ભાઈ મરી જઈ એ ઘરમાં.
હાચું માં. હાચું માં. હાચું હાચું.
આવા ત્રણ ત્રણ કદાચ કમો તે જે આત્મહત્યા કરી, જે ટ્રેનમાં કપાઈ ગયા, તો લગીન જો તમે જાગૃત ના થતા હોય તો ફટ છે ગોડા તમારી ભક્તિને તમારી રહેણી કેણી નીતિ નિયમ.
હાચું માં.
તમારી માં તમારું ભલું ઈચ્છતી નહીં, બોલ આવું કહું છું.
હાચું માં.
હાચું હાચું.
હમણાંથી ખાવાનું બંધ કર્યું, નકલ હા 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 મોટા થઈ ગયા ખાઈ ખાઈ.
હાચું માં.
હા શું ખોટું?
હાચું માં.
અને ના ખાવાનું બાકી નહીં રાખ્યું.
હાચું માં. હાચું.
મોટાનું નાનાનું ફલાણું ઢેકણું મને ના બોલાય.
હાચું માં.
હું તો ચોખ્ખું કહેવા વાળી છું, ખબર તેવડ હોય તો જ બેહવાનું.
હાચું માં. હાચું. હાચું માં.
તું નહીં બોલતી, આ તમારી માં કદાચ બોલાવડાવે છે મને, મારી વસ્તીને ખખડાય આવું કોળિયું અપવિત્ર કરી અને મારી માતાના ચામુંડના કદાચ અજવાળા કરવા હોય તો એમ ના થાય, કહી દે મારી વસ્તીના.
હાચું. હાચું માં. હાચું. હાચું માં. હાચું. સાચી વાત છે.
એક દીકરો ધૂણતો તોય બંધ થઈ ગયો,
હાચું હાચું.
બહુ દોડતો હતો.
હા હા, જ
બંધ થઈ ગયો ને.
હા, બંધ થઈ ગયો માં.
એનું કારણ આ છે બંધ થવાનું.
મામા.
ઘરમાંથી આ બધું મેલું કાઢો બહાર, મેલું કાઢો બધું બહાર.
બરોબર.
મામા.
જે ખાધું પીધું એની રન પોણી કરો, ભરપાઈ કરો. જે ટ્રેનમાં કપાયેલો એને લાઈન બિહાડો, એને પોણી પોણી પીવડાવો, ભલું કરે ગોડા. નકર 17 વાર તમને વિચાર આવે લાઈન હું ટ્રેનમાં જઈને કપાઈ જાઉં.
હાચું માં.
હાચું હાચું.
હાચું માં. હાચું.
આવે ને એવા વિચાર.
આવે આવે
હા હા, આવે માં.
આ એનું ના કઈ તને આવે છે, તું હાથ ના કરી જાય બધી ઓક ના લી,
આવે આવે.
હા, હાચું
મામા.
હાચું માં. હાચું.
હાચું.
બધું એને એકલાય નહીં કર્યું, બધાએ કર્યું છે.
હાચું
મને તો કોઈ વાંધો નહીં, હું તો જો મને શોખ નહીં થતો મારા દીકરાનું ઘરું હુકારી અને આટલી જોર જોરથી રાડો પાડીને મને બોલવાનું.
હાચું હાચું.
પણ આટલું બોલીને તમારું ભલું થશે ને, તમારી ઓતેડી રાજી થશે ને, તમે સુખના સોયડામાં આવજો ને, તો હું મેલડી જેટલી પ્રસન્ન થઉં છું એ તો હું માતા જાણું.
હાચું હાચું. હાચું
હાચું માં.
હાચું હાચું.
હાચું.
ચામુંડ માતા, ચેહર માતા,
હા.
બરાબર.
આ પૂજવાનું ચાલુ કરી દો. ઘરમાં ચોખ્ખું પાણી લે, હોભર.
હા માં.
ચોખ્ખું પાણી લઈ કપૂર નાખી ઘરમાં ગુગળના ધૂપ કરી અને આજુબાજુ બધે દિવાલો છે ને છાંટી દે
બરોબર.
હા હા.
ઘરમાં.
બરોબર, સાચું માં.
બીજું આખું ઘર સાફ કરી દે અને પછી તારી ચામુંડનો નવેસરથી દીવો કર, ચોખાનું નિવેદ આલ, ચેહર માતાને અપનાય, ચેહર માતા નારિયેળ વધીને ચોખાનું નિવેદ આલ.
બરોબર.
અને જે પેલો ટ્રેનમાં કપાઈ ગયો ને એના લાઈન બિહાર દે, શિકોતરનો દીવો ચાલુ કરી દે, એના નિવેદ આલ દે. આટલું કરવાથી તારા ઘરમાં 30% અજવાળું થાય. કેટલું?
હા, 30%.
30%માં.
30%.
બરોબર.
સાચું.
તમે એવું વિચારતા હોય કે કાલે ને કાલે જ મારે મોટું ફળ જોઈએ તો તમારા ને મારા રોમ રોમ
ના, એવું નહીં માં, એવું છે.
ના માં, એ
નહીં થાય.
સાચું
એનું મુખ્ય કારણ છે કે તમારી માં છે ને જવાબ આલવા તૈયાર નહીં. આ તો હું કાલા વાલા કરી રોમ રોમ કરીને એની જોડે જવાબ લેવડાવું છું, નકર તમે તમારી ચામુંડ નહીં થયા.
સાચું માં, સાચું.
તમે ચામુંડ નહીં તે ફોટા ને બોટા નાખી દીધેલા. એક વખત મગજ બગજ ખરાબ થયું, ઝઘડો થયો.
સાચું માં, સાચું.
સાચું માં.
સપનામાં ગુરુવારે આયા હતા, મારી બેઠક મેં કીધું થવાની છે તારે હું ઘડિયાળ પહેરાવીશ. તમે મને સપનામાં કીધું કે તું મારા માટે ઘડિયાળ લાવજે, એટલે તમારા માટે ઘડિયાળ લાવી છું માં.
ભલે રામ.
એ એડવાન્સમાં માતા સપના
હા, ગુરુવારે મને સપનામાં કીધું કે તું તારી બેઠક છે એટલે તું મારા માટે ઘડિયાળ લાવજે એમ.
ગુરુવારે જ
ગુરુવારે કીધું અને શુક્રવારે ફોન આવ્યો અને હું શનિવારે તો એટલા હરખથી માં લાવી છું ને, તમે પહેરજો માં હો. ખરેખરમાં બહુ હરખ, બહુ બહુ પ્રેમથી લાવી છું માં.
એડવાન્સ સપના હોય.
હા માં, ગુરુવારે તો મને સપનામાં તમે કહી દીધું કે તું ઘડિયાળ લાવજે મારા માટે એમ.
ભલે રામ, ભલે રામ રામ, કોઈ વાંધો નહીં, પ્યારી.
જે માનતા, હલો, આના પછી જે માનતા થઈ હતી ને એ વખતે બી મારીએ કીધું હતું કે તમારે કોઈ મતલબ શું કહેવાય, કોઈને છૂટું થયેલું છે. એ વખતે મારે હા, એટલે હું ભૂલી ગયો હતો.
મારી દીકરીની ખેંચ આવી હતી, એ ઘડી માડીએ કીધું તો હું ભૂલી ગઈ હતી.
અહીંયાથી ઉતરતા ઉતરતા મને યાદ આવ્યું, હા, અમારે છૂટું થયેલું
હા, મારા મોટા નણંદનું છૂટું થયેલું છે. મારે ખેંચ આવી હતી મારા બેબીની, એક હાથમાં તો માડી જ કાઢી શક. મારી માડી મારી 12 મહિનાથી મળી. માં શું કહું, એકલા બધા હું કહેવા જાઉં તો અત્યારે 10 વાગી જાય. માડીના જે પરચા હું કહેવા જાઉં ખાલી તો એમની 10 વાગી જાય, એટલા પરચા છે માના.
એક વર્ષ.
હા, શું?
હા, એક વર્ષમાં શું નહીં કર્યું માડીએ. મારા ઘરવાળાને ખાલી ચક્કર આયા હતા, મારા ઘરવાળા ખાલી ચક્કર આયા હતા, એનાથી દવાખાને નતું જવાતું. વર્ટિગો કેમિસ કે વર્ટિગો કે એનું દવાખાને ગાડીમાં લઈ ગઈ. પછી રવિવાર આવતો હતો અને માડી મારો જીવ બળતો હતો કે મારી આ રવિવાર આવ્યો અને મારા રવિવાર પડશે. મેં કીધું નહીં જવાય મારાથી. અને મેં કીધું ના, થોડું સાહસ કરો. મેં કીધું ગાડી લઈને આપણે જઈએ, માડી આગળ રહેશે. તો બોલો એકલા ચક્કરમાં ને ચક્કરમાં છે કે અમે ઘાટલોડિયાથી અમે અહીં આયા, એ કશું જ નહીં થયું, મારે સહેજે નહીં પલ વાર.
જો આમ તારો બાપ ને બધા વિરોધ કરે એવા નહીં, તાર સાસુ બધાય, પણ આમ અમુક વાર મગજ જતું રહે ને તો આમ ક્રોસ થઈ જાય.
હા માં. માં કેવું એટલે ક્રોસ કે હું ભક્તિ કરું છું ને એટલો ટાઈમ એવું ક્રોસ થાય માં, ખરેખર એ ભક્તિ હું જ કરી શકું, બાકી કોઈ ના કરી શકે.
હા, ક્રોસ થઈ જાય.
એક વર્ષથી જે હું ભક્તિ કરું છું, મારી જો ભક્તિના કારણે કેટલા બધા બાજ્યા એ તું ના કરીશ, બહુ રોકવા માટે બહુ કર્યું, બહુ કર્યું, પણ છેલ્લે જીત તો મારી જ થઈ.
ભલે,
હું હજી કરું છું, કરીશ.
કોઈ વાંધો નહીં. તારે આ બાર વડ છે કાપી નાખ્યો છે.
વડ.
બાર વડ
ના, કાપી કાઢ્યો છે.
કાપી કાઢે ને વડ તો ખરો ને.
હા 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 માં, હા હા હા
ત્રણ રસ્તા હશે આમ, એ ત્રણ રસ્તે આ બાજુ સાઈડમાં છે ને આ દુકાનો ને એવું બનેલું છે બધું.
હા માં, હા હા
અહીંયા આગળ પેલા વડ હતો, પાછળ પ્લોટ ખુલ્લો છે, થાંભલા છે બે ચાર મોટા, પેલા
હા
હા હા માં, હા હા માં,
લાઈટ ના થાંભલા ટીવી જેવા એવા થાંભલા છે. એ જગ્યા પર વડ હતો અને આખો જગ્યા, એ જગ્યા ખરી ને ત્યાં છે ને નરા કાળા કૂતરા છે, જોજે
હા માં, હા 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 માં, હા હા માડી,
હા, કાળા ત્યાં અમારી દુકાન જ ત્યાં હતી, બધું હતું ત્યાં.
નરા કાળા કૂતરા, ભાગ્યે જ કોક લાલ કૂતરો સફેદ કૂતરો દેખાય,
હા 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 માં, સાચી વાત,
કાળા કૂતરા છે
સાચી વાત માં,
વધારે કાળા કૂતરા જ હશે.
ગલીમાં.
ખરું.
હા માં, હા
હા
એ જગ્યા પર જો કદાચ તમે રહેતા હોય તો એ જગ્યા પર વાત કરું વમણ, તો એ જગ્યા પર શનિદેવનો વાસ છે, શનિદેવનો પથ્થર છે. હું માતા આવું કહું,
મામા ખ્યાલ.
હા
તમે જો કુંડલી જોડાવા છે તો તમને શનિ દોષે કીધો હશે.
મામા શનિ દોષ છે ને.
હા, શનિ દોષ છે. અને શનિ દોષ અને પેલું શું કહેવાય કે મને સપનામાં સાપ બહુ આવે છે, નાગ ને એવું બધું બહુ આવે છે.
એ તો કહું છું, એ તો હોય જ, પણ આ જગ્યા આખી કરીને તારી જગ્યા પર શનિદેવનો વાસ છે.
હા
જેમ શનિદેવની પૂજા પાઠ થતી ને એ રીતે કોઈ સાધુ સંતે શનિદેવની સ્થાપના કરી અને જગ્યા પર ફ્લેટ બધાના મકાન બનાવ્યા અને જગ્યા પર ગયા પછી બધાના મગજ જો બધાને વિઘ્નો જ આવે છે.
હા
હા માં, હા હા
હા,
તારી સોસાયટી તારા એરિયામાં જોવું ને તો બધાના હાથ ભાગેલા પગ ભાગેલા રોજ આવે છે.
બધા, હા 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 માં, હા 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 માડી, હા બહુ બહુ માં,
આત્મહત્યા બી બે ત્રણ જણા.
એટલે આ જગ્યા શનિદેવનો વાસ હોય તો કે શનિદેવ ચોથી આયા તો તમારે ખોદવાની જરૂર નહીં.
હા
નકર પટેલ હું કહું ને કે આટલા ફૂટના જગ્યા પર ખોદ પથરો કાઢું તો કાઢ્યા વગર ના રહું.
મામા,
હા
ત્યાં પેલા અવાડો બવાડો પાણી પીવાનું બધું હતું, પણ આ બધું ડેવલપ થાય ને બધું નાશ કરી નાખે, બરોબર?
પાણી.
સાચું માં.
સર પાણી તલાવડી બધું આગું છે, આમ વોકિંગ વોકિંગ બધું, પણ આ બધું જવા દે. હું એવું કહું છું, જગ્યા પર તું અડદના દોણા લે છે, ખબર એક અડદના દોણા, થોડું સિંદૂર, તારા ઘરની આજુબાજુ તો રહેતા હોય ને તો ચારે બાજુ છે ને અડદના દોણા, સિંદૂર અને તલનું તેલ દોનથી વાપરજે.
હા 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 હા
લખવા વાળા વાપરીને લખજો, અડદના દોણા, સિંદૂર અને તલનું તેલ,
તેલ
હા
આ ત્રણે મિક્સ કરી અને ચારે બાજુ તારા ઘરની આજુબાજુ ચારે બાજુ નાખી દે. તારા ઘરમાં બધાનો પ્રભાવ ને તારી ભક્તિનો થતો વિરોધ બંધ થઈ જાય. એ દાડ મને કહેવા આવે છે કે માં તું બોલી હતી આટલું કરવાથી મારો વિરોધ બંધ થઈ ગયો.
હા હા.
સાચું.
અંબે માતા મંદિર.
અંબા માતા અમારે શક્તિ માતાનું મંદિર જોડે જ મંદિર છે અંબે માતાનું.
બરોબર. એ કઈ જગ્યાએ?
સુરા સમાના ગામમાં શક્તિ માતા.
બરોબર. એટલે આ નીકળે શમશાન વાળા રસ્તેથી
હા, મંદિરમાં પાછા આવીએ એટલે પેલું શક્તિ માતા જોડે અંબે માતાનું મંદિર છે.
અંબે માતા મંદિર.
હા, છેલ્લે અમને દેખાય ભાગ ભાગ થયો તમે આ ભાગ જમાયો તો હું ગામ ટોળાને એટલે બધા પૂછે છે મને, સાચું ને?
હમ હમ. હા, બરાબર બરાબર.
બોલ, તને જેટલા વિશ્વાસ થાય કે આ વાત સાચી છે એટલા પુરવાર આલી દીધા.
ના, બરાબર
હવે તારે તું અપનાવી લેવાની છે મસાણી મેલડી માં.
બરાબર.
કોઈ પૂજે ના પૂજે, લે આજથી તારો દીવો હું કરું, હું તારો દીકરો, તું મારી માં, એમ કરીને ખાલી લાપસી નારિયેળ હાલ, પરનો પ્યાલો હાલ, ખાલી આટલું કરજો.
હમ. હા. હમ. બરાબર.
પછી તારા દુશ્મનો જે છે ને એ આમ કરશે.
હમ. બરાબર મારી.
આવું લખી રાખું meldi આવું.
બરાબર.
હા, પણ આ પાછું તો આવ્યું.
માં
આ નિહાર, તમારે નિહાર કરી ને નિહાર એની પાછળ એક નોની બહાર છે, બેઠી બેઠી રોવે છે.
હા, નિહાર.
નિહાર એ આ તો શું બતાવે બધું ભાઈ?
એ મારે બોન નોની ઓપ્શન કે પેલી 500.
એટલે સ્કૂલમાં ભણે એવી ને?
હા, એટલે 500 વાળા, એટલે હા, એવી જ.
પહેલા ધોરણમાં
મામા.
એ સ્કૂલની પાછળ મળી બેઠી બેઠી રોવે છે. કોનું સ્કૂલની પાછળ આ શું કરે છે? આ વારી વારી મેલ્યા છે નિહારની બધી પારી એ બધું.
એટલે બીજો બુવા મારી ગયો, વારે વારે નો આવું છે, પેલું મૂકું મૂકી ચાલે બધું એવું.
બુવા તો મારી બહુ કર્યા અમે, બહુ બુવા કર્યા હે.
બહુ કર્યા બુવા તો
અરે રે, તો પેલી બહાર શીખોતર ભાઈ નેહાના પાછળ જ મળે ને મને તૂટી વળી રોવે છે. મેં અહીં શું કરે સારી આ? તો કે મારી બોન છે. ગોડા વારી મેલ્યા હોય યાર.
પણ આ તો મારી બુવા કઈ આવું ચાલે.
પણ મારી ખબર નથી આ.
અલ્યા બુઓ તો કરીને જ્યો, પણ વેઠવાનું તમારે ને.
હમ, અમારે વાત સાચી.
આ બીમારી હતી ઘરમાં ચાલુ ચાલુ અમારા સાનિધ્ય મારા ભાઈ ઓછું થયું બધું,
હા, મારી
ઓછું થયું, ઓછું થયું મારી.
નકર નહીં.
બહુ બીમારીઓ મારી.
તો પછી બાર શિકોતર માતાના મશાણી મેલડી બે પેઢીની માતા હરિકમ માતા આવતી હતી. જાઓ મોજ કરો. છો ને તમે તે વાત ના છો.
કઈ બાજુના?
વાઘોડિયા તાલુકા.
આ સુગંધ ચોક બીજા વિસ્તારની આવે. ઉત્તરથી દક્ષિણમાં ગયેલા છે.
હા હા મારી.
એ રીતે ગયેલા?
આ સુગંધ કે છે મને.
હા મારી.
બરોબર. એટલે ક્યાંથી ક્યાં ગયેલા?
સાવલી તાલુકો. સાવલી તાલુકો.
સાવલી બાજુથી આ બાજુ ગયેલા.
હા, અમારું વતન થઈ સાવલી તાલુકામાં છે.
બરોબર.
હા, મોસાળમાં રહીએ છીએ.
અહીંયા આ સુગંધ
મોસાળમાં રહો છો તમે?
સુગંધ અલગ આવી એટલે વિચારે ખારું આ વિસ્તાર બધું બદલાયું વાતાવરણ. જો તો હવે શું કરશો? હવે જો તાર ગામમાં તાર મોહાર મરે છે. હવે મારે આ વાત કેવડાવી હતી, તું બોલી ગયો.
બરાબર.
બરોબર.
હા.
તો તને દુઃખ હોય તો મામાના ઘરનું છે.
હા મારી.
મામા ઘરની માતાઓનું. હવે મોમાની માતા અને તારી ઘરની ચામુંડ માતા,
હા મારી.
આ બેની લડત થાય. મામાની માતા કે આ મારી વસ્તી છે, ચામુંડ કે આ મારી વસ્તી છે.
બરાબર. હા મારી.
તમે ચામુંડ ન પૂજો છો.
હા મારી. હા.
એક મગરવાળી માતા આવી.
હા માં. હા માં.
ram મોરિયાના ram.
ram.